હેલો ગાઈસ, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે દસ ને આપણે વા આવી ગયા છે વિકેશભાઈની ઘરે, કેમ કે આજ વિકેશભાઈનો બર્થડે છે ને એ આપે છે બટેકા ભૂંગળાની પાર્ટી. જો આપણે તૈયારી થાય છે, હવે તમને ડાયરેક્ટ બટેકા ભૂંગળા બને એ આપણે દેખાડશું. તમે બ્લોગમાં બન્યા રહેજો. જો આ બધા બટેકા ભૂંગળાને ખાવાનું વાટે છે, એક જોજે અંદર છે. હાલો ભાઈ, બટેકા સુધારવાનું જો ચાલુ થઈ ગયું છે. ટોપિયામાં આગળ બાફા મૂકવાનું છે ચૂલે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. હાલો ભાઈ, બટાકા બફાઈ ગયા છે. ફોલવાના કારીગરો આવી ગયા ફેતરા પાડવાના. હાલો ભાવેશભાઈ, કમલેશ કુમાર બધા બેસી જાય, એક જ હિસકા ખાય છે એ રીતના. હાલો તો આપણે બટાકા ફોલી નાખીએ, પછી તમને મળીએ. રેડી? તો વાડા નીકળે છે ભાઈ કાયદેસર હો. હાલો ભાઈ, આ બે જો ભાઈ બટેકા ફોલે છે ને આપણે હવે જવાનું છે ભૂંગળા તરવા. તો આપણે કમલેશભાઈ ભૂંગળા તળે, આપણે જાય એની પાસે. હાલો ભાઈ, તેલ નાખવાની તૈયારી હો ભાઈ.
મેં સાથે લેલું છે, નાખ દઉં બધું.
નાખી દઈએ.
બસ, અત્યારે પૂરું થઈ ગયું.
હાલો ભાઈ, સારું ભૂંગળા નાખીએ પછી તમને દેખાડીએ બટાકા ભૂંગળાનો પ્રોગ્રામ. ભૂંગળા તરાઈ ગયા છે, પણ ખાલી બટાકા વઘારવાનું છે. આપણે જો ભાઈ તૈયારી કરે છે, થોડુંક તેલ કાઢી નાખે પછી બટાકા આપણે વઘારી નાખીએ. હાલો ભાઈ, બટાકા વઘારવાની તૈયારી થઈ ગઈ. ભાઈ બટાકા નાખી દીધા, કમલેશભાઈ વઘારે. હાલો ભાઈ, હવે ચટણીની તૈયારી કરીએ છીએ. એક ચટણી થઈ જાય,
ચટણી ચટણી કરે.
પછી હવે ખાવા બેસી જાય, ખાઈ તમને મળીએ. હવે જેવા બિના હોય એવા મહેનત કરીએ. તો અમારે કમલેશભાઈ ચટણીની તૈયારી કરે. બટાકા ભૂંગળા તૈયાર છે. જો ભાઈ બધા જમવા બેસી ગયા. હાલો, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે પાછા નવી રેસીપી હારે મળશું.